હેલો દોસ્તો, આજે હું તમને વાત કરીશ કૌભાંડી બેંક એસબીઆઈની. કેવા કેવા કૌભાંડ કરે છે એ તમને કહી દઉં. મારે એક લોન ચાલતી હતી બજાજ ફાઇનાન્સમાં. હવે બજાજવાળા એ લોકોનું ઇન્ટરેસ્ટ રેટ વધારે છે, નવ પોઈન્ટ વીસ ટકા. એસબીઆઈમાં મેં ઇન્ક્વાયરી કરી તો કે ઇન્ટરેસ્ટ રેટ તમને સાત પોઈન્ટ ચાલીસથી સાત પોઈન્ટ સાઠ ટકા સુધીમાં થઈ જશે. અમે સારું છે, બેટર. આપણે નોકરીવાળાને શું છે કે ઇન્સ્ટોલમેન્ટ થોડો ઘણો ઓછો થાય તો આપણે થોડા ઘણા પૈસા ફેમિલી માટે ખર્ચ કરી શકીએ. With well and good. એટલે મેં બધી પ્રોસેસ એ લોકોની ફોલો કરી. એક મહિના સુધી પ્રોસેસ ચાલી. ડોક્યુમેન્ટેશન લગભગ પચીસ પ્રકારના હતા, એ બધા પૂરા કર્યા, પ્રોવાઈડ કર્યા, દોડા દોડી, બે ત્રણ રજા લીધી, બધી જ ફોર્માલિટી કમ્પ્લીટ કરી. હવે ઇન બિટવીન શું હતું કે બજાજ ફાઇનાન્સનો એક રૂલ છે કે તમે આજે ઈમેલ કરો ને તો તમને ફોરક્લોઝર લેટર એકવીસ દિવસ પછી મળે. ફોરક્લોઝર લેટર એટલે એમાં લોનની અમાઉન્ટ લખેલી હોય કે આટલી અમાઉન્ટ તમે ભરો એટલે તમારી લોન ક્લોઝ થઈ જાય અને એ તમારે ટ્રાન્સફર કરવી એસબીઆઈમાં તો એટલી રકમનો ચેક એ તમને એસબીઆઈવાળા આપે. આ રીતની પ્રોસિજર હોય. એટલે મેં એકવીસ દિવસ પહેલાં જ્યારે એસબીઆઈની પ્રોસિજર ચાલુ કરી ત્યારે એક મેલ કરી દીધેલો. મેં બ્રાન્ચની વિઝિટ કરેલી એ લોકોની, તો એ લોકોની બ્રાન્ચમાં નોટિસ બોર્ડ પર આ લેટર મારેલો હતો કે તમે આ ઈમેલ આઈડી ઉપર મેલ કરો એટલે એકવીસ દિવસમાં તમને લેટર મળી જશે. અને ત્યાં એ લોકોનો મેનેજર બી હતો, એની જોડે બી વાત કરી. મેં કીધું થોડું વહેલું થાય તો વહેલું કરે આપો, તો કે ના, પ્રોસિજર આ છે, you have to follow the procedure. મેં કીધું ઠીક છે, it is good, okay. એટલે મેં એકવીસ દિવસ સુધી વેઇટ કરી. એકવીસ દિવસ થયા એટલે હું પાછો બજાજ ફાઇનાન્સની ઓફિસે ગયો. મેં કીધું આવો કોઈ મેલ તો મને પાછો મળ્યો નથી ફોરક્લોઝરવાળો. હવે બજાજ ફાઇનાન્સવાળા મને કે અમારી પ્રોસિજર ચેન્જ થઈ ગઈ છે, મેલ આઈડી ચેન્જ થઈ ગયું છે, હવે તમારે આ મેલ આઈડીમાં મેલ કરવો પડશે. મેં કીધું ઠીક છે. મને ગુસ્સો તો આવ્યો, પણ મેં કીધું ઝઘડો કરીને શું કરું, કારણ કે પ્રોસિજર જે છે એ લોકોની બરાબર હેરાન કરવાની, એ તો હેરાન તો થવું જ પડશે. એટલું મેં કીધું ચલો it is okay. હવે થયું શું કે એસબીઆઈ એસબીઆઈ બેંક એ લોકો શું કર્યું, એ લોકોએ ફોરક્લોઝર લેટર વગર જ તે મારા નામનો ચેક કાઢી નાખ્યો લોનનો, કે ભાઈ આ લોનનો ચેક, આ ભાવસંગનો, આ લોન એકાઉન્ટ ખુલી ગયું. મેં કીધું ભાઈ આ ચેક કેમ કાઢ્યો? તો કે નહીં, એ તો અમારે કાઢવો જ પડે, કે એ લોકોના ટાર્ગેટ પૂરા કરવા માટે. એ લોકોએ ચેક કાઢી નાખ્યો મારા નામનો. હવે એ ચેક બજાજ ફાઇનાન્સવાળા તો લેવાના નથી, એ લોકોએ ના પાડી કે અમે ફોરક્લોઝર લેટર વગર લઈએ નહીં. એટલે આ મહિને મારે શું થયું, એ લોકોએ આગામી સત્યાવીસ નવેમ્બરે ચેક કાઢ્યો. એટલે આ મહિને મારે એસબીઆઈનો ઇન્સ્ટોલમેન્ટ પાંચ તારીખે એસબીઆઈનો ઇન્સ્ટોલમેન્ટ પણ ભરવો પડ્યો. હું હપ્તો કહીશ EMI કરતાં એસબીઆઈને પણ હપ્તો આપવો પડ્યો અને બજાજ ફાઇનાન્સને પણ હપ્તો આપવો પડ્યો. સાલા, કારણ કે બંને ગુંડા જેવા છે એટલે હું હપ્તો બોલું છું.
તમારી પાસે કોઈ ઓપ્શન નથી રહેતો, કારણ કે તમે જો એક પણનો હપ્તો નહીં ભરો ને તો સિબિલના નામે તમને ડરાવીને તમારો સિબિલ સ્કોર સ્કોર ખરાબ કરી નાખશે. એ આપણા ઉપર, સામાન્ય માણસ ઉપર રેગ્યુલેટરી બોડી છે સિબિલ, કારણ કે સિબિલમાં તમારો સ્કોર ખરાબ થઈ જાય તો પછી તમને લોન કે કોઈ વસ્તુ મળે નહીં, તમે ટ્રસ્ટવર્ધી પર્સન નથી રહેતા. પણ આ લોકો ડબલ ડબલ હપ્તા લે છે. એક જ ઘર છે મારે, એક જ લોન છે, ઠીક છે, એક ઘર, આ બેઠો એ જ ઘર, આ ઘરનો બે બેંકને હું હપ્તો ભરું છું. વિચારો તમે, એક એસબીઆઈને અને એક બજાજને. તો એસબીઆઈની ધાંધલી ના કહેવાય, આને કૌભાંડ ના કહેવાય? SBI ઉપર, આપણા ઉપર સિબિલ જેવી બોડી છે કે કસ્ટમરને રેગ્યુલેટ કરો, દબાવો, પણ SBI કે આર SBI હોય કે બજાજ ફાઇનાન્સ હોય, આ લોકો ઉપર કોઈ જ બોડી નથી. છે પણ તો નામની, એ એક્શન કોઈ જ નથી લેતું. એસબીઆઈના હાયર ઓફિશિયલને મેં સત્યાવીસ તારીખે જ કમ્પ્લેન કરી દીધેલી. ઇવન એના ચેરમેનને પણ મેં મેલ કરેલો છે. અલગ અલગ આઠ કે દસ મેલ આઈડી છે, બધાને મેં મેલ કરેલા છે કે ભાઈ આવી આવી પ્રોબ્લેમ છે, હું ડબલ પેમેન્ટ હું શું કામ કરું? એક જ ઘર છે તો હું બે EMI શું કામ ભરું, એક બજાજને કે એસબીઆઈને? ઠીક છે, કોઈ જ રિસ્પોન્સ નહીં. ઇવન બ્રાન્ચમાંથી મને ફોન આવ્યો, મને કે તમારે જે થાય એ કરી લો. કે વિચારો તમે, આ લોકોની આટલી હિંમત કેમ થાય? કારણ કે કોઈ જ બોડી જ નથી આમના આ લોકો ઉપર. આરબીઆઈ છે, ઓમ્બડ્સમેન કરીને છે, પણ એના મેં રૂલ્સ જ્યારે વાંચ્યા, આરબીઆઈમાં આપણે જવું હોય ને તો આપણે પહેલાં જે તે બેંકને ફરિયાદ કરવાની, ત્રીસ દિવસ સુધી જો લોકો રિપ્લાય ના આપે તો પછી આપણે આરબીઆઈમાં જઈ શકીએ. વિચારો તમે, એટલે ત્રીસ દિવસ સુધી તો આપણે તમારે મેન્ટલી, ફાઇનાન્શિયલી બધી રીતે હેરેસ થવાનું જ તે, અને ત્યાં લોકો બોલાવીને તમારી સાથે જોડે નાટક કરે એ વસ્તુ તો અલગ જ તે. એટલે આ રીતે હેરાન થવાનું, આવા આપણા નિયમો છે. હવે આ જ વસ્તુ મેં રૂલ્સ ચેક કર્યા કે યુએસએમાં થાય તો એ લોકો ઉપર કઈ બોડી છે, શું છે, કેવી રીતે છે, તો એની જરા હું ડિટેલ મેં ચેક કરી, કારણ કે આપણે સો કોલ્ડ ડેવલપ કન્ટ્રી થવા જઈ રહ્યા છીએ. તો યુએસએમાં શું છે કે આવી રીતે જો કોઈ પણ બેંક તમારી પાસે ખોટી રીતે દાદાગીરી કરે અને હપ્તા વસૂલી કરે તો એમના ઉપર C F P B, Consumer Financial Protection Bureau આ છે, એ રેગ્યુલેટરી ઓથોરિટી છે. પંદર દિવસની અંદર બેંકે તમને રિસ્પોન્સ આપવો પડે. આમાં જ્યારે તમે ફરિયાદ કરો ત્યારે બેંકે આ તમારો જે કંઈ પ્રોબ્લેમ છે પંદર દિવસમાં ફિક્સ કરવો પડે અને એ લોકોએ પેનલ્ટી પણ ભરવી પડે. બીજું શું છે, કસ્ટમરને કમ્પેન્સેશન પણ મળે જો હેરેસમેન્ટ થયું હોય તો. આ જેમ કે મારે ફાઇનાન્શિયલ ને મેન્ટલ હેરેસમેન્ટ થયું તો આમાં કમ્પેન્સેશન પણ મળે આ કેસમાં, બરોબર. બીજી બે સંસ્થા છે એફડીઆઈસી અને ઓસીસી, આ બંને ફાઇનાન્શિયલ રેગ્યુલેટરી ઓથોરિટી જ છે. અમેરિકાની વાત થઈ ગયા. યુરોપમાં યુરોપમાં શું છે તો કે એમાં P S D two regulation protection regulation protect consumer P S D two કરીને છે એક સંસ્થા, પેમેન્ટ સર્વિસીસ ડાયરેક્ટિવ ટુ.
એ લોકો કેવું છે, ચોવીસથી અડતાલીસ કલાકની અંદર આવા જે EMI, જે એકચ્યુઅલમાં એ પૈસા બેંકના તમારે કામ જ નથી લાગ્યા, એવા ડિડક્શન થયા તો ચોવીસથી અડતાલીસ કલાકમાં એ પૈસા તમને પાછા આપવામાં આવે છે. અને આવા કોઈ પણ EMI બેંક પહેલાં તો ડિડક્ટ ના કરી શકે, એમનો એક્ટ જ એ છે. હવે એ લોકોને પેનલ્ટી કેટલી છે? જો બેંક આવી ભૂલ કરે તો યુરોપમાં, યુરોપના કોઈ પણ કન્ટ્રીમાં કેટલી પેનલ્ટી છે? પચાસ હજાર યુરોથી પાંચ લાખ યુરો સુધીની પેનલ્ટી છે. વિચારો તમે, આટલી મોટી પેનલ્ટી હોય તો આ SBI વાળા મને કીધું કે તમારે થાય કરી લો, એવી કિંમત કહેવાની કોઈ પણ બેંકની હિંમત ચાલે ખરી? ના ચાલે. વસ્તુ શું છે, જો યુએસએમાં હોય તો બેંક આવા પૈસા પાછા આપે, પ્લસ પેનલ્ટી પ્લસ કોમ્પન્સેશન. યુરોપની વાત કરીએ તો યુરોપમાં અડતાલીસ કલાકની અંદર રિફંડ આવી જાય, પ્લસ ફાઇન અને પ્લસ કસ્ટમર કમ્પેન્સેશન. હવે વાત જરા આપણી પણ કરી લઈએ, તો આપણી ઇન્ડિયાની કરી લઈએ તો customer has to fight through S B I. પહેલાં તો એસબીઆઈમાં જવાનું ત્રીસ દિવસ સુધી. SBI જો રિસ્પોન્સ ન આપે, એઝ યુઝ્યુઅલ એ તો ક્યારેય તમને એમ જ કહેશે થાય કરી લો, જાઓ, અહીં નહીં આવવાનું. પછી તમે ત્રીસ દિવસ પછી આરબીઆઈમાં જાઓ. આરબીઆઈ પણ જો તમને પ્રોપર ગાઈડન્સ, પ્રોપર રિસ્પોન્સ કે તમને પ્રોપર ન્યાય ના મળે તો તમારે કન્ઝ્યુમર કોર્ટમાં જવું પડે. હવે કન્ઝ્યુમર કોર્ટમાં જાઓ એમાં પણ તમારે પૈસા ભરવાના, કારણ કે પૈસા વગર આપણા દેશમાં કશું જ થતું નથી. કોઈ પણ ભૂલ કરે તો અલ્ટિમેટલી પૈસા જે છે ફાઇનાન્શિયલ લોસ છે કસ્ટમરને જ કરવાનો છે. રહી વાત સરકારની, તો સરકારને કંઈ જ પડી નથી. આ રેગ્યુલેટરી ઓથોરિટી ઓથોરિટી શું કરે છે, આવી બેન્કો શું કરે છે, કસ્ટમરને કેટલો લોસ જાય છે, કેવી રીતે લોસ છે, કશી જ પડી નથી. એ લોકોના તાઇફામાંથી જ ઊંચા આવતા નથી, કારણ કે બધી આખી સરકાર ઓલમોસ્ટ અભણ જેવી જ છે. શું એમને શીખવવામાં આવે છે? તાઇફા કરો, જલસા કરો, મજા કરો, કસ્ટમરનું જે થવું થાય. હવે મેં નક્કી કર્યું છે કે SBI વાળા જેટલા ઇન્સ્ટોલમેન્ટ કાપવા એટલા કાપે, હવે હું એ લોકોને કોઓપરેટ નહીં કરું, કારણ કે આ એક હપ્તો હું જવા દઉં અને આવતા મહિને ચેક લઈ લઉં અને પાછો જમા કરાવી દઉં, બરાબર? તો આ લોકો બીજા કસ્ટમર સાથે પણ આવું જ કરે, કોઈ જ પણ સર્વિસીસની ગેરંટી નહીં, કશું નહીં, આ રીતનું તે લોકોનું ચાલુ રહે. એટલે મેં નક્કી કર્યું છે કે ભલે ફાઇનાન્શિયલ લોસ થતો હોય મને, ભલે એ લોકો ઇન્સ્ટોલમેન્ટ દર મહિને કાપતા હોય, પણ હું ચેક લેવાનો નથી. જ્યાં સુધી મને મારા પ્રોબ્લેમનું સોલ્યુશન નહીં મળે ત્યાં સુધી હું I will not accept the cheque. આવતા મહિને બીજો હપ્તો કપાશે એ કપાવા દઈશ, પછી કપાશે એ કપાવા દઈશ, આખી લોન એ લોકો રિકવર કરવી ને મારી પાસે તો પણ કરવા દઈશ, કારણ કે મારે તો મારા ઉપર તો રેગ્યુલેટરી બોડી છે સિબિલ. એઝ અ કસ્ટમર મારો સિબિલ સ્કોર મારે ન ખરાબ થવા દેવો જોઈએ.
આ લોકો ઉપર એવી કોઈ બોડી છે જ નહીં, અને કદાચ હશે તો જે જે બોડી છે, આરબીઆઈ હોય કે ઓમ્બસમેન હોય, એમ બધામાં હું આ વસ્તુની કમ્પ્લેન કરીશ. જોઈએ પછી આ લોકો શું રિસ્પોન્સ આપે છે, બેંક ઉપર શું એક્શન લે છે. એક્શન ના લે તો પણ કંઈ વાંધો નહીં, ભલે EMI દર મહિને બજાજનું અને SBIનું બંને કાપતા કાપવા જ દેવા છે, ના જ નથી પાડવી. કંઈક જસ્ટિસ જેવું છે કે નહીં ચેક કરવું છે મારે. ફાઇનાન્શિયલ લોસ થશે, થવા દઈશ, પણ ફાઇટ કરીશ, હું પાછો નહીં પડું. ભલે એવડી મોટી બેંક હોય, હું પાછો નહીં પડું. સો વાતની એક વાત. કારણ કે તમે જુઓ, દરેક જગ્યાએ કસ્ટમર થઈને, કસ્ટમર કિંગ કહેવાય, કસ્ટમર થઈને કસ્ટમરને જ હેરાન થવાનું. અને આનો ઓફિશિયલ કહી દે તમારે જે થાય કરી લો. શું સમજે છે? એમને ખબર છે કે આમનાથી કંઈ નહીં થાય. એ મારે દેખાડવું છે કે મારે ભલે ના ના કંઈ થાય, પણ છતાં પણ હું લડીશ, કારણ કે તમારા ઉપર કોઈ બોડી નથી, એટલે તમને ભરોસો એ છે કે એટલે અમારાથી કંઈ નહીં થાય. પણ કોઈ વાંધો નહીં, જોઈએ, લડે રાખશું આવી રીતે જ તે. બીજો વિડીયો મૂકીશ આગળ આ લોકો શું પ્રોસિજર કરે છે અને કમ્પ્લેન જે હું કરું ને ઓમ્બસમેન, એનો પણ એક વિડીયો જાહેર કરીશ કે આપણે કમ્પ્લેન કેવી રીતે કરી શકીએ. SBIની જે કમ્પ્લેન છે એ કમ્પ્લેન હું તમને દેખાડું. જો આ મેં SBIમાં કમ્પ્લેન કરી છે આ રીતની.